નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગઈકાલે ગુજરાતના આર્થિક પાટનગર અમદાવાદમાં પાલડી એલિસ બ્રિજ વિસ્તારમાં પ્રદેશ congress કાર્યાલય આવેલું છે અને આ પ્રદેશ કોંગ્રેસના કાર્યાલય ઉપર ભાજપના યુવા મોરચાના સભ્યો અને નેતાઓ રાહુલ ગાંધીના લોકસભામાં આપેલા હિન્દુત્વના નિવેદનને લઈને વિરોધ કરવા પહોંચ્યા હતા. ભાજપની જાહેરાતથી કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ પણ મોટી સંખ્યામાં congress કાર્યાલય ખાતે હાજર હતા. મોટી સંખ્યામાં પોલીસ કાફલો કડકાઈ ગયો હતો. A C P, D C P, P I, P S I, police કર્મીઓએ ખાસ કરીને ગાડીઓ વચ્ચે રાખીને બેરિકેડ કરી હતી. આટલો ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં બંને પક્ષે જબરદસ્ત તકરાર થઈ, બંને પક્ષે ઘર્ષણ થયું, પથ્થરમારો કરવામાં આવ્યો, કાચની બોટલો ફેંકવામાં આવી, અનેક ગાડીઓને તોડફોડ કરવામાં આવી. શરૂઆત તે છે કે આ પથ્થરમારાની શરૂઆત કેવી રીતના થઈ? પેલો પથ્થર ફેંક્યો કોણે? આમ તો આ હોવું જ ન જોઈએ. અમે પોતે પણ માનીએ છીએ કે ગુજરાતમાં આવી તસવીરોના આવા વિડીયો લોકોને પસંદ નથી. તમે રાજનીતિ કરી રહ્યા છો, તમે રાજકારણ કરી રહ્યા છો, પણ રાજકારણના નામે, રાજનીતિના નામે, તમે હિન્દુત્વના નામે આવી ગુંડાગર્દી ન કરી શકો. પણ હવે એક વિડીયો સામે આવ્યો છે કે આ પથ્થરમારાની શરૂઆત કઈ રીતના થઈ શકી હોય. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનો આ વિડીયો છે. જ્યારે ભાજપના કાર્યકરો કોંગ્રેસના કાર્યાલયથી દૂર ઊભા હતા ત્યારે કોંગ્રેસના કાર્યકરો અને ધારાસભ્ય શૈલેષ પરમાર પોલીસ સાથે જીભાજોડી કરી રહ્યા છે. તે પોલીસની સાથે કંઈક દલીલ કરી રહ્યા છે. અવાજ બહુ બધો છે, ક્લિયર નથી સંભળાતું. પણ આ તકરાર, આ દલીલની વચ્ચે શૈલેષ પરમાર અચાનક એક બાજુ જોઈને કહે છે કે મારો, જાઓ, દોડો એને. એક ધારાસભ્ય તરીકે તમે તમારા કાર્યકરોને શું શિખામણ આપી રહ્યા છો? શૈલેષ પરમાર તે જ છે જેની અટકાયત કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસે આરોપ લગાવ્યો કે તેના ધારાસભ્યનો કોલર પકડીને અમદાવાદ પોલીસ congress કાર્યાલયમાંથી શૈલેષ પરમારને ખેંચીને લઈ ગઈ. પણ હવે આ વિડીયો સામે આવ્યો છે જેમાં સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે કે શૈલેષ પરમાર સાથે પોલીસ અધિકારી, પોલીસ કર્મી એક વાતચીત કરી રહ્યા છે, કદાચ સમજાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે તમે શાંત રહો. તે જ અરસામાં શૈલેષ પરમાર બાજુમાં ઉભેલા કાર્યકરોને હાથ ઊંચો કરીને કહે છે કે જાઓ, મારો, દોડો.
મતલબ તમે તમારા કાર્યકરોને કહી રહ્યા છે કે તમે સામે જાઓ અને એને મારો, પણ શું મારે? આપને જણાવી દે કે અહીંયા પથ્થરમારો થયો હતો. શું કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે કોંગ્રેસના કાર્યકરોને ઉશ્કેર્યા? આ સવાલ હવે સામે આવી રહ્યો છે. હું ખોટું બોલી શકું, તમે ખોટું બોલી શકો, પણ કેમેરો ક્યારેય ખોટું નહીં બોલે. આ કેમેરામાં કેપ્ચર થયેલ તસવીર વિડીયો છે અને જે વિડીયો છે તે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનો જ છે. આ સ્પષ્ટ દેખાય છે વિડીયોમાં કે શૈલેષ પરમાર વાતચીત કરી રહ્યા છે અને અચાનક ગુસ્સે થાય છે અને કહે છે કે જાઓ, દોડો, મારો. તો શું પથ્થરમારાની શરૂઆત અહીંથી થઈ, એટલે કે કોંગ્રેસ તરફથી થઈ? આ સવાલ પણ આવીને ઊભો છે. બની શકે કે એક બાજુથી પથ્થરમારો થયો, બીજી બાજુથી પોતાના સ્વ બચાવમાં બીજા પાર્ટીના કાર્યકરોએ પથ્થરમારો કર્યો હોય, તેનું રિએક્શન એક્શન આપ્યું હોય. પણ તમે તો ધારાસભ્ય છો, તમે પાર્ટીના દિગ્ગજ નેતા છો, તમે રોલ મોડેલ છો. જો તમે આવી ભાષાનો ઉપયોગ કર્યો હોય તો તમે આ ભાષા ઉપયોગ ન કરી શકો. પોલીસનું કહેવું છે કે તમામ લોકોની તપાસ કરવામાં આવી રહી છે, દરેક વિડીયો ફૂટેજ જોવામાં આવી રહ્યા છે, ઉલટ તપાસ કરવામાં આવી રહી છે. એમાં ધારાસભ્ય હોય કે કોઈ પણ પાર્ટીનો નેતા જો સાબિત થશે દોષિત તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે કે ભાજપે શરૂઆત કરી, ભાજપ કહી રહ્યું છે કે કોંગ્રેસે શરૂઆત કરી, પણ વાત તો એટલી જ છે કે બંને પાર્ટીએ રાજનીતિના નામે ગુંડાગર્દી કરી, હિંસક પ્રદર્શન કર્યું. બંને પાર્ટીના આ કાર્યકરો પાર્ટીનો ખેસ પહેરવાને લાયક નથી, તે આ વિડીયો ઉપરથી સાબિત થઈ ગયું. અને કાર્યકરો જ્યારે તોફાન કરતા હોય, અશાંતિ ફેલાવતા હોય, તો એક ધારાસભ્ય તરીકે, એક દિગ્ગજ નેતા તરીકે તમારી જવાબદારી છે કે તે કાર્યકરોને રોકવામાં આવે. અને તમે તો સામેથી એમ કહો છો કે જાઓ, મારો, દોડો એને. મતલબ સાફ છે કે કઈ બાજુથી પથ્થરમારો થયો તો કેવું મુશ્કેલ છે. પણ હવે ધીમે ધીમે વિડીયો સામે આવી રહ્યા છે અને પોલીસ કહી રહી છે કે તમામ લોકોની તપાસ થશે. શૈલેષ પરમાર એક જનપ્રતિનિધિ છે, કોંગ્રેસના એક યુવા અને રોલ મોડેલ તરીકે યુવાનોમાં લોકપ્રિય છે. જો શૈલેષ પરમારની આ ભાષા સાચી હતી તો તે ખોટી વાત છે, તેમણે આ નહોતું કરવાનું. શૈલેષ પરમારે જો કીધું હોત કે તમે શાંત રહો, પોલીસની સાથે સમજીને કામ કર્યું હોત તો કદાચ આ પથ્થરમારો કે હિંસક પ્રદર્શન વધારે આગળ વધતા અટક્યું હોત. પણ ના, જ્યારે એક સેનાપતિ જ એવું કહે કે હું બેઠો છું, તમે લડી લો, પછી તો સૈનિકો ક્યાં કોની રાહ જોવાના?
તેવું જ કંઈક આ વિડીયોમાં સામે આવી રહ્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.